સૌ મિત્રોને જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જ્યોતિષમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 6/8/2025 ને બુધવાર, શ્રાવણ સુદ બારસ તિથિ છે. આજે પ્રદોષ છે. આજે પવિત્ર બારસ તરીકે આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે દામોદર દ્વાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે ગુરુને પવિત્ર ધરાવવામાં આવતું હોય છે, પવિત્રતા. આજે વિષ્ણુ પવિત્ર રોપણ પણ થતું હોય છે. આજના દિવસે બુધવાર છે. બધાને શ્રાવણ માસની ઘણી ઘણી શુભકામના. મિત્રો, આજે બુધવાર છે. આજે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે મિથુન રાશિ અને કન્યા રાશિવાળા માટે બહુ શ્રેષ્ઠ દિવસ છે. આજે મિથુન રાશિવાળાએ નાગેશ્વર મહાદેવનું મનમાં સ્મરણ કરી ભગવાનની ઉપાસના આરાધના કરવી જોઈએ અને કન્યા રાશિવાળાએ મલ્લિકાર્જુન મહાદેવની મનમાં સ્થિતિ કરી ભગવાનનું સ્મરણ કરી ભગવાનનું પૂજન કરવું જોઈએ. આમ તો દરેક જણાએ આજે જે 12 જ્યોતિર્લિંગ છે એમાંથી નાગેશ્વર જ્યોતિર્લિંગ અને મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગનું સ્મરણ કરી ભગવાનની પૂજા કરે છે તો 12 જ્યોતિર્લિંગમાંથી આ જ્યોતિર્લિંગની પૂજા કર્યાનું ફળ પ્રાપ્ત થતું હોય છે. આજે બુધવારના દિવસે ભગવાનને મોસંબીનો રસ અથવા દરેક કોઈપણ પ્રકારના ફ્રૂટનો રસ ભગવાનને અભિષેકમાં લેવો જોઈએ. આજે ભગવાનના માટે મગ ચડાવવાનું બહુ મહત્વ હોય છે. કાળા અને લીલા મગ ચડાવવાનું બહુ જ મહત્વ છે. લીલા ફૂલ, બિલીપત્ર, બિલ્વફળ, કોપરા વાટી, ભગવાનને કોપરા પાક ધરાવવાનું પણ આજે બહુ જ મહત્વ હોય છે. આજના દિવસે ભગવાનની ઉપાસના આરાધના કરો છો ત્યારે લીલા વસ્ત્ર પહેરીને કરો, ભગવાનને લીલા વસ્ત્ર પહેરાવો. આજે વિવિધ પ્રકારના ઔષધિથી ભગવાનનું પૂજન કરવાનું બહુ શ્રેષ્ઠ હોય છે. આજે ધૂપ કરવો જોઈએ, ગુગળનો ધૂપ કરવો જોઈએ મહાદેવને. એને આજે બુધવાર છે, રાહુ પ્રસન્ન થશે જો ગુગળનો ધૂપ ભગવાનને અર્પણ કરશો તો. આજના દિવસે ભગવાન શંકરની ઉપાસના આરાધના ચોક્કસ કરો, મહાદેવનું પૂજન અર્ચન કરો. આજના દિવસે ભગવાનની ઉપાસના આરાધના કરો છો ત્યારે જ્યારે અભિષેક કરો છો ત્યારે બુધનું સ્તોત્ર બોલી અને રાહુનું સ્તોત્ર બોલી ભગવાનનો અભિષેક કરવો જોઈએ અને રુદ્રાભિષેકનો પાઠ કરવો જોઈએ. એનાથી બુધ ગ્રહ અને રાહુ ગ્રહ પણ શાંત થાય છે અને ખૂબ શુભ ફળ પ્રાપ્ત કરાવે છે. આજે દરોઈ ચડાવવાનું પણ બહુ મહત્વ છે. આજે દર્ભ ચડાવવાનું પણ બહુ મહત્વ છે મહાદેવને. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે બારસ. આ બારસ તિથિ આજે બપોરે 2:09 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને તેરસ તિથિ ગણાશે. આજે પ્રદોષ છે. આજે પ્રદોષના દિવસે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે સાંજના સમયે, સંધ્યાકાળના સમયે જવું જોઈએ. ત્યાં આજની સવારે જે વસ્તુ ચડાવવાની બતાવી છે એ તમે સાંજે પણ ચડાવી શકો છો ભગવાનને અને ઉપાસના આરાધના ભગવાનની કરી શકો છો. બુદ્ધિ શ્રેષ્ઠ થશે અને દરેક કાર્યમાં સફળતા મળશે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મૂળ. મૂળ નક્ષત્ર આજે બપોરે 1 વાગે પૂર્ણ થઈ જાય છે. આ મૂળ નક્ષત્રમાં જ્યારે બાળકનો જન્મ થાય એના પિતાએ એનું પ્રત્યક્ષ મુખ ન જોવું, બને ત્યાં સુધી 11 દિવસ પછી જ એનું મુખ જોવું જોઈએ તો તમારા જીવનમાં ઓછી ઉપાધિ આવશે. ઘણા લોકો અત્યારે યુટ્યુબ ને વોટ્સઅપના માધ્યમથી વિડીયો કોલ કરીને જોતા હોય છે, પણ એ યોગ્ય નથી. 11 દિવસમાં બહુ ફરક નહીં પડી જાય, પણ આખી જિંદગી બહુ જ ફરક પડી જશે. માટે બને ત્યાં સુધી આ ધર્મશાસ્ત્રના નિયમ પ્રમાણે ચાલશો તો ઘણો લાભ થશે. તમે જોજો, ધન રાશિવાળામાં જ્યારે મૂળ નક્ષત્રમાં જે બાળકનો જન્મ હોય એને પિતાનું સુખ નથી રહેતું. એટલા માટે જો આ નિયમ પાળે છે તો એને પિતાનું સુખ પણ રહે છે અને એના જીવનમાં પ્રગતિ પણ થાય છે. આમ મૂળ નક્ષત્રવાળા બહુ જ હોશિયાર હોય છે. પરંતુ આ મૂળ નક્ષત્ર આજે બપોરે 1 વાગે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું પૂર્વ શાઢા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વૈધૃત. આ વૈધૃત યોગ આજે સવારે 7:18 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વિષકુંભ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. બાલવકરણ આજે બપોરે 2:09 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૌલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એને રાશિ ગણાય છે ધન. ધન રાશિની અક્ષર છે ભ ફ ત. ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. મિત્રો, આ ધન રાશિ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે એટલે કે 7 તારીખે રાત્રે 8:12 પૂર્ણ થઈ જાય છે. ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ ધન ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ તો જીવન સરળ બની જાય છે. આજના દિવસે ખાસ કરીને જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી જે સદસ્ય છે એ બધાની જેની પણ વર્ષગાંઠ છે એ સવારમાં ઉઠી આજનું સુકન કરેલું આખું વર્ષ તમારું સુંદર રીતે થશે. બધાને મારી ઘણી ઘણી શુભકામના છે. મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર કોઈ કાર્ય કરવા જઈ રહ્યા છે, કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા હોય, કોઈ નવી નોકરી ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજના દિવસે કોઈને કંઈ નવા કાર્યનો આરંભ કરવો છે, યા આજના દિવસે તમે કોઈને ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈની પૂજા હોઈ શકે, આજના દિવસે કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે તમે જ્યારે કોઈ કાર્ય કરવા માટે નીકળતા હોય કે એમને એમ પણ ઘરેથી નીકળો છો તો આજનું સુકન કરીને નીકળશો તો સારી સફળતા મળશે. આમ નિત્ય જે ઘરે પણ તમે ઘરે બુધવારે નીકળો છો ઘરેથી બહાર, ત્યારે નીકળતી વખતે માતા પિતાને વંદન કરી પિતૃના ફોટાને વંદન કરી લો અને ત્યાર પછી દેવસ્થાન પાસે જઈ દેવસ્થાનમાં ભગવાનને વંદન કરીને કહેવાનું કે હે પ્રભુ, હું જે કાર્ય કરવા જઈ રહ્યો છું અમારી સાથે રહેજો. એમ ભગવાનને પ્રાર્થના કરીને નીકળો તો તમારા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે અને કોઈ સંકટ પણ નહીં આવે. એમ તો આજના દિવસે બુધવાર છે, ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાનું બહુ જ મહત્વ છે. ભગવાન શંકરને લીલા અને કાળા મગ ચડાવવાનું મહત્વ છે, દરોઈ ચડાવવાનું મહત્વ છે, દર્ભ ચડાવવાનું મહત્વ છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે તો તમને કોઈ પાવૈયા મળી જાય છે, જેને આપણે માસી કહીએ છીએ, કિન્નર કહીએ છીએ, તો એ લોકોને દાન દક્ષિણા આપી એ લોકોના આશીર્વાદ ચોક્કસ લઈ લો. સારામાં સારી સફળતા મળી શકે છે જીવનમાં, ભાગ્ય પરિવર્તન થઈ શકે છે. બહુ ઓછા લોકો છે જેના આશીર્વાદથી સફળતા મળતી હોય છે. બ્રાહ્મણ, કિન્નર ગાય, માતા પિતા અને ગુરુ, આ લોકો આશીર્વાદ આપવાને યોગ્ય હોય છે. આજે જોઈએ આજનું શુભ મુહૂર્ત. આજે સવારે 6થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સવારે 10:30થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 3થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 7:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આવતીકાલે મળસ્કે 3થી સવારે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ જો મિત્રો આજે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે, તો મળવાની શક્યતા 9 દિવસમાં છે, બાકી બહુ જ ઓછી શક્યતા છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો કાર્ય એવા હોવા જોઈએ કે જે આજીવન સુખ પ્રાપ્ત કરાવી શકે, લાંબા ગાળાનું સુખ પ્રાપ્ત કરાવી શકે એવા કાર્યો આજે કરવું તો એનું સુખ બહુ લાંબો સમય સુધી રહેશે. જેમ કે જમીન, મિલકત, પ્રોપર્ટી કંઈ પણ ખરીદી કરો છો, વાહનની ખરીદી કરો છો, સોનું ચાંદી વગેરે ખરીદી કરો છો, કપડાની ખરીદી કરો છો, ગાડીની ખરીદી કરો છો, આવું કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો તો એનું સુખ બહુ લાંબો સમય સુધી રહેતું હોય છે. આજના દિવસે લગ્ન કરે છે એ લોકોના લગ્ન જીવનમાં અદ્ભુત પ્રેમ, અદ્ભુત આકર્ષણ વધતું હોય છે. એકબીજા સાથે સારસ બેલડીની જેમ પોતાનું સાથ નિભાવતા હોય છે. માટે જેની કુંડલીમાં બે મેરેજના યોગ હોય એ લોકો જો આજના દિવસે લગ્ન કરે આ નક્ષત્રમાં, મૂળ નક્ષત્રમાં, તો એ લોકોને ઘણું શુભ ફળ પ્રાપ્ત થતું હોય છે. આજના દિવસે મંગલસૂત્ર ખરીદવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાથી તમારામાં આધ્યાત્મિકતા આવશે અને ખૂબ ધર્મ કાર્ય કરવાની ઈચ્છાઓ જાગૃત થશે. એ બહુ જરૂરી છે. ભલે કપડાં બહુ પહેરી નહીં શકો તમે, ભવિષ્યમાં તમારે કોઈને કામવાળાને વગેરે આપી દેવા પડશે, પરંતુ આ ધાર્મિકતા, આધ્યાત્મિકતા આવી બહુ જરૂરી છે. એનાથી જ તમારું જીવન પવિત્ર થઈ શકે છે અને તમે સુખી થઈ શકતા હોવ છો. આવું બધું જે ફળ છે એ આજે તમને સવારે, આજે બપોરે 1 વાગ્યા સુધીમાં મળે. જે બપોરે 1 વાગ્યાથી લઈ આવતીકાલે બપોરે 2:02 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ નથી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો, કોઈ પણ નવો ધંધો વેપાર ચાલુ કરો છો, તો એની જવાબદારી તમારી પર ખૂબ વધી જશે. માટે જવાબદારી વધી જાય તેવા કોઈ કાર્ય હોય તેની શરૂઆત આજે ન કરશો. જોખમવાળા કાર્ય હોય તો તેની શરૂઆત આજે ન કરશો. આજના દિવસે આમ તો આઝાદી માટેનો નક્ષત્ર છે, આઝાદી માટેનો દિવસ ગણાય. તો આજે તમે જે કાર્ય કરો ને એમાંથી તમે આઝાદ થઈ શકો છો, એ દુઃખમાંથી, એ તકલીફમાંથી. કોઈને રોગનું બંધન છે, કોઈને સીમા બંધન છે, કોઈને જેલનું બંધન છે, કોઈને કંઈ બીજા રોગનું, કોઈપણ પ્રકારના બહારના મારણ તરણનું બંધન છે. એ લોકો જો આજે એમાંથી નીકળવાનો આજે પ્રયત્ન કરે છો તો તેમાંથી નીકળી શકાય છે. આઝાદ થવા માટેનો દિવસ છે. આજે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ છે, ખરીદી કરવા માટે પણ સારું છે, વેચાણ કરવા માટે પણ સારું છે. કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. આજે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ છે.
આજના દિવસે નવ વસ્ત્ર ધારણ ન કરશો, ન તો સ્ત્રીની માંદગી આવશે. ઘરમાં જે સ્ત્રી હોય તે માંદા પડી શકે છે, માટે નવ વસ્ત્ર ધારણ કરવા માટે યોગ્ય દિવસ નથી. પરંતુ જે ભાઈઓના મેરેજ ન થતા હોય અને કોઈને સારી સંસ્કારવાળી છોકરી જોઈતી હોય તો આ લોકો આજે નવ વસ્ત્ર ધારણ કરે છે તો સારી સંસ્કારવાળી છોકરી એટલે કે લગ્ન માટે સારું જીવનસાથી મળી શકે છે. આવું બધું જે ફળ છે આજે બપોરે 1થી લઈ આવતીકાલે બપોરે 2:02 સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. આજે ભગવાન શંકરના મંદિરે જવાનું ચૂકશો નહીં અને ખાસ કરીને આપણે પાર્થિવ શિવલિંગ બનાવીએ છીએ તો એમાં પણ લાભ લો. ફોન કરી અને નામ લખાઈ દો. ખાસ કરીને જે લોકો મારો વિડીયો જોવે છે તો ઘણા બધા વોટ્સઅપ પર જ જોઈ લે છે, વોટ્સઅપ પર જય સોમનાથ લખીને પણ મોકલાવે છે. પરંતુ હું એવું ઈચ્છું છું કે તમે મારો વિડીયો યુટ્યુબમાં જુઓ અને યુટ્યુબમાં કોમેન્ટ્સમાં જય સોમનાથ લખો. એમાં જ્યારે હું લાઇક આપું છું ને ત્યારે ભગવાનને તમારા માટે ચોક્કસ પ્રાર્થના કરું છું. જેટલાને પણ હું લાઇક આપું છું એ વાત આજે જ કરી રહ્યો છું. બાકી કાયમ જ જેની જેની મારા પર કોમેન્ટ્સમાં જય સોમનાથ જે કંઈ પણ લખીને મને મોકલાવે છે સારું, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જે પણ તમે જે દેવને માનતા હોય તે બધાના માટે હું ભગવાનને તે ભગવાનને જ હું પ્રાર્થના કરું છું કે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય. તમારા વિડીયોને ચોક્કસ લાઇક આપી કોમેન્ટ્સમાં ચોક્કસ જય સોમનાથ ઓમ નમઃ શિવાય લખો. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર શ્રાવણ માસે શુભે શુક્લ પક્ષે દ્વાદશ્યામ અંતર્ગત ત્રયોદશ્યાયામ સૌમ્યવા શરણવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.